Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ટેસ્ટી હોટલ જેવો પનીર પુલાવ બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા એક મેં કઢાઈ લીધી છે, તેની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેની અંદર 2 મીડિયમ સાઇઝના કાંદા ઊભા સમારેલા છે, તેને સાતરી લેવાના છે. પછી તેમાં 3થી 4 લસણની કળી નાખી દેવાની છે, તેને પણ સરસ મજાની સાતરી લેવાની છે. તે સતળાઈ જાય બરાબર પછી તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું નાખી દેવાનું છે. કાજુ 3થી 4 નાખી દેવાના છે. થોડું પનીર મારી પાસે ઘરનું બનાવેલું છે, તે પનીર પણ નાખી દીધું છે. તેને 2 મિનિટ માટે ઢાંકીને રવા દેવાનું છે. ઢાંકી પછી તેને ઠંડુ થાય એટલે મિક્સરમાં બાઉલમાં નાખીને ક્રશ કરી લેવાનું છે. પછી તે જ વાસણમાં આપણે એક 3થી 4 ચમચી જેટલું તેલ લઈને પછી તેની અંદર જીરું અને કાજુ તળી લેવાના છે અને પછી તેમાં લીલા મરચાંના કટકા નાખ્યા છે ઊભી સ્લાઇસ કરીને. પછી તેમાં એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે, ઊભી સ્લાઇસમાં કટ કરીને તેને પણ સાતરી લેવાનું છે. પછી તેની અંદર પનીરના ટુકડા નાખી દેવાના છે, તે પણ સાતરી લેવાનું છે. પછી અંદર કેપ્સિકમ અને ફ્રોઝન વટાણા છે, તે બધી વસ્તુને સરસ મજાનું સાતરી લેવાનું છે. તે સતળાઈ જાય પછી તેની અંદર આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું, તેને પણ સરસ મજાનું સાતળી લેવાનું છે. તે સતળાઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું, 1/4 જેટલી હળદર, 1/4 જેટલું લાલ મરચું. આપણે લીલો મસાલો લીધો છે તે પ્રમાણે તીખું ખાવું હોય તે પ્રમાણે તમે લાલ મરચું નાખી શકો છો. અને 1/4 જેટલો આપણે બિરયાની મસાલો નાખીશું. જો તમને વધારે ભાવે તો તમે નાખી શકો છો. પછી તેની અંદર જે આપણે કાંદા ટામેટાં સાતરેલા હતા તેની પેસ્ટ બનાવી, તે પેસ્ટ નાખી દેવાની છે. પછી પેસ્ટ નાખ્યા પછી આપણે એ જ બાઉલમાં અડધી વાડકી જેટલું પાણી નાખીને મિક્સરના બાઉલમાં મિક્સ કરીને આ રીતે પછી સાતરેલી વસ્તુમાં નાખી દેવાનું છે પાણી અને બરાબર તેને હલાવવાનું છે સતત. પછી અહીંયા હું તમાલપત્ર અને વઘારના લાલ મરચાં તેલમાં નાખવાના ભૂલી ગઈ હતી, ઉપરથી નાખી દીધા છે, તમે તેલમાં નાખજો. પછી લીલા ધાણા નાખી દેવાના અને પછી જે મેં બાસમતી ભાત બનાવેલા હતા તેને નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો આપણા સરસ મજાના પનીર પુલાવ તૈયાર થઈ ગયા છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે જોઈ શકો છો આપણો સરસ મજાનો હોટલ કરતાં પણ સરસ મજાનો ઘરે બેઠા પનીર પુલાવ તૈયાર થઈ ગયો છે. પછી આપણે પનીર પુલાવમાં ચીઝ છીણીને નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ મેં અહીંયા એક ચીઝ ક્યુબ નાખ્યું છે. તમારે ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આપણો સરસ મજાનો ફોઇલ પેપરના બાઉલમાં આપણે તેને સર્વ કરીશું. તો સરસ મજાનો પનીર પુલાવ તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે.